અરવલ્લીની ગિરિમાળાઓ અને અસંખ્ય પર્વતોની શૃંખલાઓ સાથે મહીસાગર જિલ્લો જોડાયેલો છે. પર્વતોની આ શૃંખલામાં એક પર્વત છે લુણાવાડામાં આવેલો મહાકાળી માતાનો ડુંગર, અને આ ડુંગર પર બિરાજમાન મહાકાળી માતાજી વર્ષોથી આ નગરનું રક્ષણ કરે છે. મહાકાળી માતાજીનું પ્રાચીન મંદિર ઐતિહાસિક સ્થળ છે. આ મંદિર છસો વર્ષ કરતાં પણ વધારે સમય જૂનું રજવાડા વખતનું છે.
અત્યારે પણ ઉપર જઈએ મંદિર ઉપલા ભાગની અંદર, ત્યાં પણ અત્યારે ગોળ મુહૂર્ત ત્યાં સાક્ષી પૂરે છે. રસ્તાની અંદર મેઘાજીની છત્રી પણ છે. એટલે મંદિર તો છે જ, પરંતુ સાથે સાથે ઐતિહાસિક ભવ્ય સ્થાન પણ છે. જેમ પાવાગઢમાં મહાકાલી માતાનો ગોગ છે અને સાક્ષાત માતાજી બિરાજે પાવાગઢની અંદર, એ પ્રમાણે મહીસાગર જિલ્લામાં આવેલું આ નગરમાં આવેલું આ મંદિર એ સાક્ષાત મહાકાલી માતાનું ધામ છે.
મહાકાળી માતા ગોખમાં સાક્ષાત બિરાજમાન છે અને નગરજનોની રક્ષા કરી રહ્યા છે. એક માન્યતા પ્રમાણે ડુંગરની નીચે આવેલા રાજવી મહેલમાં એક ગુપ્ત ગુફા હતી, જેના થકી ડુંગર પર માતાજીના દર્શનાર્થે સીધું આવી શકાતું હતું અને અહીંથી સીધા જ પાવાગઢ જઈ શકાતું હતું. આ ડુંગરની ફરતે ચારે બાજુ કોટ હતો, ત્યાં સૈનિકો પહેરો ભરતા અને ડુંગર ઉપર બિરાજમાન મહાકાળી માતા નગરના ભક્તોનું રક્ષણ કરતા હતા અને હાલ પણ માતાજી રક્ષણ કરી રહ્યા છે.
ગુપ્ત માર્ગ હતો. અહીંગાડી જે ઉપર એક રાઉન્ડ કરેલું છે, એમાંથી આખું એક ભોયરું નીકળતું હતું. રાણી પહેલા લોકોના રાજાના જે રજવાડા હતા એમાં જે રાણીને બહાર જાહેરમાં નતા નીકળતા, તો એના માટે એક ભોયરું બનાવેલું અને રાજમહેલમાંથી સીધું જ મંદિર પાસે એક ગોળ ઘુમ્મટ બનાવેલો છે અને ઘુમ્મટમાં થઈને અહીંગાડી દર્શન કરવા આવતા હતા અને માતાજીના આખા ગામની રક્ષણ કરવા માટે પ્રાર્થના કરવામાં આવતી હતી. એ અત્યારે પણ એ ઘુમ્મટ અત્યારે પુરાઈ ગયું છે.
પાવાગઢ ખાતે ડુંગર પર બિરાજમાન મહાકાળી માતાના મંદિરના જેવો જ ગોખ આ મંદિરમાં છે. વર્ષો પહેલા રાજવીને માતાજીનો સાક્ષાત્કાર થયો હતો. તે સમયથી આજ દિન સુધી અનેક માઈ ભક્તોને અવારનવાર માતાજીના સાક્ષાત દર્શન થયાનો ઘણા પ્રમાણ છે. માતાજીના મંદિરે અસંખ્ય ભક્તો દર્શને આવી માતાજીની માનતા માને છે અને માતાજી તે પૂર્ણ પણ કરે છે.
લગભગ ચાલીસથી પચાસ વર્ષથી અમે લોકો પૂજા કરીએ છીએ. અહીંયા ગાડી ભક્તોની ભારે ભીડ રહે છે. જેવું પાવાગઢ મંદિરમાં બધા મનોકામના પૂરી કરે છે, એવા જ અહીં ગાડી મંદિરે બધા માથા ટેકી પોતાની મનોકામના ને પૂરી કરે છે અહીં ગાડી. અને નવરાત્રિમાં બહુ મોટો મેળો ભરે છે. દર રવિવારે પણ બધી બહેનો, ભક્ત ભાઈઓ બધા બહુ આવે છે. અને રાત સાંજના ટાઈમે આરતી સમૂહમાં સામૂહિક આરતી થાય છે.
માતાજીના મંદિરથી થોડે દૂર બીજી ટેકરી પર કેસરિયા હનુમાન સાક્ષાત બિરાજમાન છે. અનેક ભાવિકો હનુમાન દાદાને માથું ટેકવવા આવે છે. એવું કહેવાય છે કે દાદા અહીં સાક્ષાત છે. હનુમાન દાદાની અગિયાર ફૂટ ઊંચી પ્રતિમા મૂકવામાં આવી છે. દસ કિલોમીટર દૂરથી દર્શનીય હનુમાનજી અને મહાકાળી માતાજીને લુણાવાડા નગરના વાસીઓ પોતાના રક્ષક માને છે.
માતાજીનું બહુ જ સત છે. અહીં ભક્તો બધા બહુ આવે છે અને મંદિરમાં ભજન કીર્તન કરે છે. દર રવિવારે પબ્લિક બહુ જ જોવા મળે છે. આજુબાજુનું પબ્લિક પણ આવે છે, બહારની વ્યક્તિ પણ દર્શન કરવા આવે છે. માતાજીનું જે મનથી માને છે બધું જ પૂરું થાય છે અને માતાજીની કૃપાથી બધાના અમારા ડુંગરા બીચના રહેવાસીઓના ઘર ઘરમાં સુખ શાંતિ છે.
ડુંગર પર આવેલું મહાકાળી માતાજીનું ધામ અતિ રમણીય અને સુંદર સ્થળ છે. માતાજીના સાનિધ્યમાં બેસવા માત્રથી લોકોને શાંતિની અનુભૂતિ અને સકારાત્મક ઉર્જાનો અહેસાસ થાય છે. સવારે અને સાંજે માતાજીના દર્શન કરવા ભાવિકોની ભીડ જામે છે. માતાજી સર્વ ભક્તોના દુઃખ દૂર કરી સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. માના દરબારમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંથી ખાલી હાથે જતો નથી અને તેના પણ ઘણા પ્રમાણ છે.
ખાસ એવું છે કે મનને થોડીક શાંતિ જોઈએ અને દિવસમાં થોડુંક બેચેન હોઈએ તો અહીં માતાજીના મંદિર આવીને બેસીએ તો મનને શાંતિ બી મળે, એક નવો અનુભવ બી થાય અને એક મનમાં નવા વિચારો બી આવે, પ્રગતિના બી થાય.
લુણાવાડા નગરથી ઘણા ભાવિકો પગપાળા ડુંગર પર માતાના દર્શન કરવા આવે છે અને શાંતિની અનુભૂતિ કરે છે. શાંત અને કુદરતી વાતાવરણની વચ્ચે આવેલા મહાકાળી માતાજીના મંદિરે ભાવિકો દર્શન કરવા આવે ત્યારે રમણીય વાતાવરણનો આનંદ લે છે. અહીં ચૈત્રી નવરાત્રિ તેમજ આસો નવરાત્રિની આઠમે હવનનું આયોજન કરવામાં આવે છે. આસોની આઠમે દૂર દૂરથી ભક્તો માતાજીનું શ્રીફળ હોમવા મંદિરે આવે છે.